અરે યાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, કેમ છો? મજામાં જશો? મિત્રો, તમને આજે એક વાત કરી દઉં કે દક્ષા જે પાલનપુરના ખસા ગામની વતની અને જેઠાજીની પુત્રી, સૌથી નાની પુત્રી દક્ષા ઘણા ટાઈમથી વાયરલ થઈ રહી છે. અને આ દક્ષા છે તે ખસા પાલનપુરના khasa gamni daxa છે, પરંતુ અંજારની તો એ પ્રિંજલ છે. તો મિત્રો, ઘણા ટાઈમથી આ છોકરીના વિડીયા વાયરલ થઈ રહ્યા છે. તેમાં આજે એવું સામે આવી રહ્યું છે કે આ દીકરીને કબરાઉ લઈ જવામાં આવી અને કબરાઉ લઈ જવામાં આવી કે નહીં, આ વાતમાં કેટલું તથ્ય છુપાયેલું છે તે તમામ વિશેનો વિડીયો એક વાયરલ થઈ રહ્યો છે, જે છેલ્લે અમે તમને બતાવવાના છીએ. તો અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમને આવા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમે તમારા માટે આવા જ અવનવા વિડીયો અને ટ્રેન્ડિંગ ટોપિક ઉપર વિડીયો બનાવીને લાવતા રહીએ છીએ, જેથી તમે સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમને નોટિફિકેશન સર્વપ્રથમ મળી રહેશે. તો મિત્રો, વાત કરીએ કબરાઉની, તો આ દક્ષાને કબરાઉ લઈ જવામાં આવી અને બાપુએ આ દક્ષાને શું કીધું અને શું બાપુએ ખુલાસો કર્યો છે તે વિશેની વાત કરીએ અને તે વિશેનો વિડીયો પણ આગળ હું પ્લે કરું છું, તે તમે જોઈ લેજો. અને વાત કરીએ મિત્રો દક્ષાની, દક્ષાને લઈ જવામાં આવી કે નહીં તે વિશેના ઘણા લોકો વિડીયો વાયરલ કરી રહ્યા છે, પરંતુ સાચું શું છે અને ખોટું શું છે તે કોઈને નથી ખબર, પરંતુ લોલમ લોલ બધા જ ચાલ્યા જાય છે. પરંતુ દક્ષા એવું કહે છે કે હું અંજારની પ્રિંજલ છું, તો પ્રિંજલ કઈ રીતે? અને દક્ષા એવું પણ કહે છે કે મારા પિતા કેક બનાવવાની ફેક્ટરીમાં નોકરી કરતા હતા અને એ હિન્દી સડસડાટ બોલે છે. તો હિન્દીને લઈને બાપુ એવું કહે છે કે આ હીરની દીકરી ક્યારેય હિન્દી ના બોલે, પરંતુ આ દીકરી જન્મજાત જ હિન્દી બોલે છે. તો હવે આ વિશે તમારું શું કહેવું છે તે